સમઢીયાળા ગામે શકુનીઓના રંગમાં ભંગ પાડતી પોલીસની ગર્જના. ચોરવાડ પોલીસે જાહેરમાં જુગાર રમતા જુગારીઓને ઝડપી પાડ્યા. સમઢીયાળા ગામે ભરમલસા પીર ભરમલસા પીરની દરગાહ પાસે પોલીસે રેડ કરી. પોલીસે રોકડ રૂપિયા સત્તર હજાર બસો ત્રીસ સાથે આરોપીઓને ઝડપી પાડ્યા. આ કેસ પીઆઈ એસઆઈની સૂચના બાતમીના આધારે ઝડપી લેવાયો. બાતમીના આધારે પોલીસે સ્થળ પર પહોંચીને ઝડપી પાડ્યા જુગારીઓને. આ મામલે આરોપી નંબર એક અમજદ અલી બલોચ, બે ચંદુ હદવાણી, ત્રણ ફિરોજ લિગારી, ચાર ઇલિયાસ કલોયા સહિત આરોપીઓ ઝડપાયા. પાંચ આરોપી નંબર ઈસુફ કલોયા, છ મુરાદ અલી કલોયા, સાત અનિલ હદવાણી જેવા આરોપીઓ પણ જાળમાં. આ મામલે તપાસ આરોપીઓ સામે ધોરણસર કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. Story report by Pratap Sisodiya, Maliya Hatina.
Sagar Lakshmi એગ્રીસીડ્સના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર,
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.